શહેરના તરસાલી વિસ્તારથી પ્રયાગરજ જઈ રહેલી બસ ને મધ્યપ્રદેશ ખાતે એક અકસ્માત નડ્યો છે જી હા દ્વારકેશ ટ્રાવેલ્સની ચાર જેટલી લક્ઝરી બસ પ્રયાગરજ કુંભમાં જઈ રહ્યા તેને તે જ વેળાએ એક બસને અકસ્માત નડ્યો છે જેમાં ડ્રાઈવર કંડક્ટર સાથે જ બે જેટલા મુસાફરોને નાની મોટી ઈજાઓ પણ થવા પામી છે જે બીજા મુસાફરો હતા તેઓને વડોદરા રિટર્ન લાવવામાં આવ્યા છે દ્વારકેશ ટ્રાવેલ્સની આ બસોમાંથી એક બસને અકસ્માત થતાની સાથે જ ઈજાગ્રસ્તોને વડોદરા લાવવામાં આવ્યા છે અમે વડોદરાથી પ્રયાગરાજ તરફ જતા હતા કુંભ માટે જેમાં દેવાસ બાજુ એમપીમાં અમારો રાત્રે અમારી બસનો એક્સિડન્ટ થયો જેમાં અમારી બસમાં ચોપન જણ હતા એમાંથી છ જણને વાગ્યું છે જેમાં એક અમારી પ્રેગ્નેન્ટ બસમાં એક પ્રેગનેન્ટ લેડી હતા એમને વાગ્યું છે જે ઘૂંટણ ઈજા થઈ છે પછી એક અમારા ઓલ્ડ લેડી હતા જેમને લોઅર બર્થ હતી તોય એમને અપર સીટ આપવામાં આવી છે તો પણ એ માન માંડ ઉપર ચડીને બેઠા હતા એમાંથી એમને પણ આવું એક્સિડન્ટ થયો ત્યારે એમને મારવા ગયો છે જેમના છાતીમાં દુખાવો ને પાછળ એમને સ્પાઇનનો પ્રોબ્લેમ થયો છે બીજા બે કપલ એક કપલને એમાં એક અંકલ અને આંટી ઓલ્ડ હતા એમને પણ વાગ્યું છે જેમાં અંકલને ઘૂંટણ પર અને આંટીને માથામાં વાગ્યું છે અને બીજા એક લેડીને પાછળ સ્પાઇનમાં વાગ્યું છે જે બેઠા હતા અને ઝટકો વાગ્યો એ કારણથી અને એમાં ટ્રાવેલ્સ તરફથી કોઈ પણ મેડિકલ ટ્રીટમેન્ટ આપવામાં આવી નથી આ રીતનું એમનું અભદ્ર રહ્યું છે હર્ષ પાઠક